હા વિરમ
જોયું બાપુએ ફેર પડી ગયો કે
જોયું? હા, ચમત્કાર જોયો, ફેર પડી ગયો હો,
ફેર પડી ગયો
છોકરો તમારો
કમ્પ્લીટ
મારું જીવન,
સુધરી ગયો.
થઈ ગયો.
મારું છોકરું
નકર હું તો કીધું ખોયું છોકરું.
છોકરું નહીં પણ આ તો બાપુના શરણે આવ્યો ને, બાપુના શરણે આવ્યો તો એનું જીવન ધન્ય થઈ ગયું.
આખો મારું મારું જીવન ધન્ય થઈ ગયું.
Two thousand years later.
જાણો જો કાલ આપણે જ્યાં બાપુના તે મજા આવી ગઈ અને તમારો છોકરો
હમ મજા
આ તો રાતે ભજન ગાતો હતો,
સુધરી ગયો. હા,
ભજન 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 ગાયો
ભજન ગાતો હતો.
રાતી શું
રાતે,
આ હમણાં બાપુ જોડે ગાય, તમે જોયું ને,
વાત છે, આખી રાત
આશી રાત ગાયો, આશી રાત ભજન ગાયો.
આખી રાત ભજન ગાયો.
સુધરી. દારૂ પીધો નહીં ને?
ના,
હજી નહીં પીધો તો
ના ના, હપ હપુડવાય નહીં,
બધું છોડી દીધું વ્યસન.
તો બાપુએ બાપુનો બોધ લીધો ખરો અને
ફૂકા પીવો પણ લીધો લીધો.
ભજન ગાતો હતો, તમે જો હમણાંથી ભજન ગાવા બંધ જશે.
હા
આ બાપુ જોડે આ તો લઈને હેડ્યો હમણાં
તો તો સારું કહેવાય.
હા,
ભજન.
તો ફેર પડી ગયો તો હવે બાપુ
તમે
ફેર પડી ગયો.
જોડે જવું જ પડે.
તમે
ઉભા ઉભા
જો
વાપરો જેવો ભજન ગાય.
ઉભા, હા પગે લાગો.
જઈને બાપુ પેલા પગે લાગજે.
હા હું પગે લાગુ મહારાજ, જય.
શું કીધું? પેલા બાપુ જઈને પગે લાગજે.
હા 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 બાપુ
જય જય ગુરુ મહારાજ, જય
એ ગુરુ મહારાજ બાપુ,
જય. ભાઈ મને લાગવા દે ભાઈ.
જય ગુરુ મહારાજ. બાપુ
જય ગુરુ મહારાજ, જય જય ગુરુ મહારાજ, જય શંકર.
જય મહારાજ, જય ગુરુ મહારાજ. તમારો આદેશ જગત ગુરુ શંકરાચાર્ય.
દારૂ છોડી દીધો.
બાપુ દારૂ છોડી દીધો.
છોડી દીધો,
આ
હા હા,
મારું જીવન
ચાર દાડે ફેરવાના લઈને આયા અમે.
સરસ. આજ મારો પરિવાર
એ હારો
પરિવાર, મારું જીવન ધન્ય થઈ ગયું.
બની ગયો, મારો પરિવાર.
પેલી બાજુ બેસી જા બાપુ જોડી.
ચોકન ચોકન
આજ તો આશીર્વાદ બાપુ ભજન ગાતો તો અરે એટલે મેં કીધું
ભજન ગાયો.
આટલા આટલા બે હાલો. હા
હરખો બે હારો. હા, મેં કીધું કે બાપુ જોડી વાને લઈ જાય થોડો સત્સંગ સંભળાઈએ તો થોડું જીવનમાં ઉતારા તો ફેર પછી પાહો અરે અવળા રવાડે દારૂ ના ચડે નહીં.
હા સંભળાવો. હા ચડા નહીં.
કમલ આયા હી હોય.
હા બાપુ, આ તો રાતે ભજન ગાતો હતો કે મારા બાપુ જોડે ભજન ગાવા જવું છે, હું તમારા જોડે લઈને આવ્યો.
આ ગુરુ પૂર્ણિમા હતી, કીધું મહારાજના શરણે હડો આજ.
હા, આ સંતોની કૃપા, જો
હમ
ચમત્કાર થઈ ગયો હો, ચમત્કાર.
સંતોના શરણે આવી ગયા તો એ આજે ભજન બોલે છે. આજે શંકરાચાર્યની કૃપાથી આજે અમારો જે દારૂ ભક્ત એ દારૂ છોડ્યો અને આજે એના મોઢા એક ભજન બોલાવડાવું છું, તો આજે એનો પ્રતાપ છે શંકરાચાર્ય સત્ય સનાતન ગુરુનો પ્રતાપે આજ ભજન બોલ શંકર, તે દારૂ છોડ્યો મને ગૌરવ છે બરાબર.
હા, શંકરજી શંકરજી સુધરી ગયા.
તો આજે તો એક ભજન.
એ બાપુ, હું તો મોટા મોટા દવાખાના લઈને ગયો હતો ને, તો તમે જોવો ને તો મારે તો કોઈ ફેર ના પડે ને, પૈસા જેટલા બગાડે ને તો બંધ જ ના કરે.
હા હા
અને ઉપરથી દવા ખાઈ ખાઈને શરીર જેવું કરી નાખ્યું. તો
હા,
કેટલા ભૂવા બદલે આપણે.
ભુવાય બહુ બદલ્યા હો, પણ તો ઠેકો ના પડે. તમારા જોડે આજ એકી દાડે ચમત્કાર થઈ ગયો.
ઓય ઓય મેળ આવી ગયો.
એ તો હું લઈને આવ્યો તો વાપરો. તમે બે જણા તમે બે જણા પેલા ગણેશપરાના પાટીએ રઝળતા હતા.
હા, તમે લઈને આવ્યા હો.
આ પીંડ ડાફેરો મારતું હતું.
હા, પણ અમે પેલું
પણ મને તમારા ઉપર દયા આવી એટલે હું કીધું કે તમે પેલું રોમ મઢીનું બોર્ડ વાંચ્યું, તમે એક બોર્ડ પર તમે
હા રોમ મઠીનું બળ વાંચ્યું તું મુએ.
મી વાંચ્યું તું
ફરતા હતા.
હા, તું તો બે ફોન હતો, દારૂ પીને દમતો હતો.
એટલે મને વાંચતા આવડે, ભણેલો હું.
તું હું વાંચ્યું મેં મને ખબર નહીં.
એ હવે લેવાની સુધરી ગયો. ઈ કરજે.
તું
સુધરી ગયો છું.
પેલું ગવરાવો હવે, પેલું પેલું ગવરાવો.
આરોટતું તું ભજન. હા, ભજન તો સરસ ગા. હો, લે
ભજન તો
હા હા, ભજન ગો.
ભજન ગા હેડ.
આમ લગાવી દો.
એ તો પાછું ભણેલું છે.
ભણેલું ભણેલું પણ હારું દારૂમાં દારૂમાં
ભણે ભણેલો.
શંકરાચાર્ય ભગવાન કી જય, કારણ કે સત્ય
તો બાપુ મળ્યા.
બોલો સનાતન ધર્મની જય, શંકરાચાર્ય ભગવાનની જય.
સનાતન ધર્મ કી જય.
જય.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર આવી પૂરો હૈયા કેરી હા, મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. એકવાર વાલા તારી રાખો જોતા તા,
વાહ વાહ
વાહ વાહ,
નહીં આવો તો જાશે મારા પ્રાણ.
વાહ વાહ,
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. બાબા રામદેવ પરનાવે તમે પરણો ભાતી હરજી, પરણો ભાતી હરજી. લુગાઈ આવે તો પીરજી દમડા રે માંગે, અન દમડા હું ક્યાંથી તને લાવું મોરા બાપજી. બાબા રામદેવ પરનાવે તમે પરણો ભાતી હરજી, પરણો ભાતી હરજી.
રામદેવ પરણાવે તમે પરણો ભાતી હરજી, બાબાતી હરજી. વાહ ભાઈ
લુગાઈ આવે તો પીરજી કપડા રે માંગે, અને કપડા હું ક્યાંથી તને લાવું મોરા પીરજી. બાબા રામદેવ પરનાવે તમે પરણો ભાતી હરજી, પરણો ભાતી હરજી.
દેવ પરણાવે તમે પરણો ભાતી હરજી.
આ મહારાજનો ઉદ્ધાર.
આ બાપુએ તને નવો જન્મ આલ્યો કહેવાય.
હા હા, જન્મ આલ્યો. હા, નો જન્મ
શું આલ્યું? નકર તારી જિંદગી દારૂમાં દારૂમાં વેડફાઈ જોત, તારો બે છોકરો રજડી પડોત, વેપાર પૂરો થઈ ગયો હોત.
વેડફાઈ ગયો. આટલી ગાત વેપાર પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો.
પણ તને આ બાપુ મળ્યા રોમ મઢીવાળા, તે તારી જિંદગી
જય ગુરુ, જય. એમનો સારું કરે. હમ મારો
સત્ય
બચાવી લીધી.
બચાવી લીધી.
સનાતન ધર્મ કી જય, શંકરાચાર્ય ભગવાન કી જય, હનુમાન દાદા કી જય, જય શ્રી દયાળુ હનુમાન દાદા કી જય.
ધર્મની જય, આનની જય, જય, મા દાદાની જય,
આ શંકરભાઈ છ મહિના પહેલા દારૂ પીને આવતા અને ધીરે ધીરે એમને રંગ લાગ્યો રામમઢી. બધાને લોકોએ વાતચીત કરી કે ભાઈ ક્યાં જાઓ, મનને શાંતિ મળે છે રામમઢી. તો એમના પિતાઓ, એમના ભાઈઓને દુઃખ થતું હતું કે રામમઢી એક દિવસ લઈને આવ્યા કે બાપુ એમનો દારૂ છૂટી જાય અને આજે સેવા ભાવ થઈ જાય તો એનો પરિવાર સુખ શાંતિ થઈ જાય, જમીન મિલકત છે વેચી ના દે અને એનું જીવન બની જાય. એ માટે વિરમભાઈ, એમના પિતા એ બધા લઈને અહીંયા આવ્યા. આજે છ મહિના થઈ ગયા. છ મહિના થયા પછી આજે પાછા ગુરુ પૂનમના બે દિવસ મોડી અહીંયા આવ્યા કે બાપુ તમારા પ્રતાપે આજ મારે આનંદ છે. આજે એ જ શંકરભાઈ આજે આજે આપણે આગળ ભજન બોલાવ્યું, એ ભજન આજ ગાતા થઈ ગયા. તો ધન્ય છે એમના કરતા મને ગૌરવ કે આજે મારો પરિવાર દારૂમાંથી છોડીને એક ભક્ત બન્યો છે. તો વાહ સનાતન ધર્મ કી જય.
ધર્મની જય, ભક્તિ જય હો.
ધર્મનો જય હો, અધર્મનો નાશ હો, પ્રાણી માત્રમાં સમભાવ, વિશ્વનું કલ્યાણ હો.
વાહ મારું બેહોલા.